ખેલ ભજી બતાવવાનો છે, એટલે એની અંદર મિત્ર મારા થોડોક તમારો આધાર જોવે છે.
અરે આધાર જોવે તો, અરે આધાર જોવે તો મા જગદંબાનો, બાકી આધાર જોવે તો દેવરંગી ડાયરાનો. મારા આધારને રહો તો તમે આમને રખડી રાખો.
મિત્ર મારા, એમ નથી, આની અંદર થોડોક તમારો ટેકો જોવે છે મિત્ર મારા.
ટેકો જોવે, બાવળ બોવડી લીમડો ખાખરો ક્યાંનો જોવે બોલો ને?
એ મિત્ર મારા, એમ નહીં. હવે મિત્ર મારા, આની અંદર છે ને થોડીક તમે મદદ કરો તો આપણો.
અરે મિત્ર મારા, આ દેવરંગી ડાયરો બેઠો ને વચમાં તમે મદન મદન કરો મને.
અરે મિત્ર મારા, એમ નહીં, હવે આની અંદર સીધું તમારું થોડું કોમિક કામ મજી બતાવો તો ખેલમાં મજા આવે માણસને.
એમ કેવું જોઈએ કે તમારે કોમિક કામ કરવાનું છે. આ શેરીમાંથી ઓલી શેરીમાં, આમ તો ગોલી આમ તો લેવો મને.
મિત્ર મારા, હમણાં જાણે ઓલા જગદીશ કાકા ગોવાળનો છોકરો આડો ફર્યો હતો, મારે એને થઈ ગઈ તળો હોય, આ હારો ટાળી ગયો.
હા હા
એને મેં કહી દીધું મારા ભાઈ બંધ છે વેદુર છે, મેં કીધું મેં હારું વખાણ તો તમારે સાંભળ્યા હતા, પણ કામ બહાદુરી ખરી કે પછી અમારે ઓલા મુગા કાકા અશ્વિનભાઈ ની ઘોડે બમ ગોળા બારો માર્યો.
હા, બહાદુરી તો હોય જ ને અમારી. અરે એની ઘટે જ નહીં ને કાંઈ.
તમારી બહાદુરીના વખાણ સંભળાવી જો ને કે ઓલા સુનીભાઈ કાતર મારે છે.
હા, અરે પછી ભલે મારે, બાકી બહાદુર તો થઈ ને.
એમ હું થવા જો ને કે લવાભાઈ કહી દઉં આડા ફરે એમ.
હા, હું છું બહાદુર એવો બંદો બંદો ચાલતા લીલો ધંધો. હું છું બહાદુર એવો બંદો બંદો ચાલતા લીલો ધંધો. ઉપરથી ઉંદેડી બળી, ઉપરથી ઉંદેડી બળી, સીધે પકડી લેજે.
આજે નહીં, આજે નહીં સીપે.
એ તટપટ તટપટ કરવા લાગી, તટપટ તટપટ કરવા લાગી, ભાડે મૂકી દીધી. હું છું બહાદુર એવો બંદો બંદો ચાલતા લીલો. આમાં યાદ પડે ને ઉપર ઓલી પડે, કા બોલે, કા બોલે, ભાડે દીધી ખડકી. હું છું બહાદુર એવો બંદો બંદો ચાલતા લીલો.
બાબાઈ, હા મિત્ર મારાના વખાણ તો ઓલા ગીગા કાકાની જેવા છે, ફાડી નાખે આમ નામ. હવે મિત્ર મારા, આ ખેલ છે બહુ લાંબો અને આ નથી ઉગાડવો આંબો, હું જાઉં.
હા બોલો. હા, તો છે ને મિત્ર મારા આવ્યું છે ઘરે.
હા હા, તે તો વાંધો નહીં, પણ કૂતરું બૂતરું ના રાખતા ને એમ.
હા છે, અરે બાયું તો બે જ ને, એને જરીક હાથ કરતા જાય.
પણ આમ કૂતરું બૂતરું ના રાખેલું ને એમ.
કૂતરું તો
ઓલા લવાભાઈ ખડી કે કૂતરા છે, એના બાઈઓ માણા રૂપાળા બહુ રહ્યા ને એટલે બીક લાગે.
હવાબાની ખડકી છે, હવે અહીંયા હવે કૂતરું નહીં હોય, પણ ધ્યાન રાખીને રાખજો.
કાંઈ વાંધો નહીં, આગળ હાથ મૂકજો.
હા, આગળ હાથ.